હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું સોશિયલ મીડિયાના સ્ટાર ભાવેશ ઠાકોરની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ભાવેશ ઠાકોરનો જન્મ ક્યાં થયો હતો અને તેમની ફેમિલીમાં કોણ કોણ છે અને તેમની કાર કલેક્શન વિશે પણ વાત કરવાના છીએ. જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લો. સૌથી પહેલાં વાત કરીએ તો તેમનું રિયલ નામ ભાવેશ ઠાકોર છે અને નિક નામ ભાવેશ છે. ભાવેશ ઠાકોરનો જન્મ સોળ જાન્યુઆરી બે હજારમાં રાજકોટ, ગુજરાતમાં થયો હતો અને બે હજાર છવ્વીસના હિસાબથી તેમની ઉંમર છવ્વીસ વર્ષ છે. ભાવેશ ઠાકોર નેશનાલિટી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. તેઓ પ્રોફેશનથી મોડલ અને ઇન્સ્ટાગ્રામ સ્ટાર છે. તો ભાવેશ ઠાકોર સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે વાત કરીએ તો તેમને ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે. તેના પર આઠ લાખ ઓગણત્રીસ ફોલોવર છે. ત્યાં તેઓ રીલ, ફોટો, વીડિયો અપલોડ કરતા હોય છે. તેમજ તેમને યુટ્યુબમાં એક ઓફિશિયલ ચેનલ છે, જેનું નામ ભાવેશ ઠાકોર વન વન છે. તેના પર આજે એક પોઈન્ટ ચાર મિલિયન જેટલા સબસ્ક્રાઈબર છે. ચેનલ પર કોમેડી વીડિયો અપલોડ કરતા હોય છે. વાત કરીએ ભાવેશ ઠાકોરની કાર કલેક્શન વિશે તો તેમની પાસે આઈ ટ્વેન્ટી તેમની પાસે છે, કેટીએમ બાઇક છે અને બુલેટ પણ છે.